હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં ને? જો અમે લોકો આવી ગયા પાછા. આજે બીજે દિવસે પણ ઓપનેર ચાલુ જ છે ને આજ તો બપોરે આયા વાડીએ કરવાના છે વનભોજન.
મારે બોલો.
હા, બોલ.
વાડીએ સાપ નીકળ્યો તો.
એમ કેવો હતો, તે જોયો તો?
એવડો.
બે હતા, એક નાનો ને એક મોટો.
એક નાનો ને મોટો.
આ જો બધે બેઠા.
અમારે અહીંયા નીકળ્યો તો.
એમ તમારા આંગણવાડીએ નીકળ્યો તો. અમારે જો બધે કામ કરે છે મજૂર.
અમારી ઘરે નીકળ્યો તો.
આજ તો આ ટાબરિયા બે સાપ નીકળ્યો એટલે છાના મુના બેહી ગયા છે ને આને ખાટલે જ બિહાડી દીધો. છાનો મુનો જ આખો દિવસ બેઠું રહેવાનું છે હો, ખુશાંશ?
હા.
અમારા જીવનભાઈ હવે ઓપનર ચાલુ કરે છે મશીન. સારાનો ઢગલ છેડો છે. માંડવીનો ઢગલો.
જો વાડી અમારે ખુશાંશને જમાડું છું. જો ગોળ ને રોટલી ની, તો ગોળ ને રોટલી જ ખાય. કેવી મજા જો અમારે ડુંગળી ને લે બધી સંભારો નાખું વનભોજનનું અમારે. મજા આવે ને ખુશાંશ વાડીએ જમવાની? જો કેવી મજા જ આવે એને.
રતી બાપા કાં નથી.
આવ્યા તા સનેડો લઈને, ઓલું બધું સારું હતું, વહી ગયા.
શાક લેવાની ચમચીની તો રે રે જ ગયું કઈ.
અમાર પણ એટલું શાક હોય. જમે કેવી મજા આવે વનભોજન કરવાની પારદાઈ.
વાડી ભોજન.
મજા આવે ને ખુશુ? હે, જો કેવી મજા જ આવે જમવાની. નથી આવતી, આ બધા નીંદર આવે. કેવા ટેસ્ટી બધા ઉતા વાડીએ.
મિત્રો, તમે કેમ કરો છો? તમે મારું માનતા નથી. એ કાર્તિક.
એટલે કે કાર્તિક કાંઈ કરતે?
કાર્તિક.
કાંઈ કરતે?
કાર્તિક રિહાણો હો.
રિહાણો.
તો પાથરા દેવા જા હમણાં.
<laughs> ગુડીબેન ભેગો કા?
હાલ.
એ કાર્તિક.
હું જાતી મરી જાહી હો.
હવે ના આવે ઈ જો ગુડીબેન ખીજાણા ને એટલે. તને ખીજાણ તો તું અંદર વહી જઈશ.
કાર્તિક બી હો મારા તો.
જો બાપા.
તને બોલાવે એ કાર્તિક.
કોણ બોલાવે? હમ.
હું.
ઈ કે હું.
આ લીમડો બોલાવે.
હા, એ ક્યાં લીમડો છે? આ તો આંબો છે.
આંબો બોલાવે એને. આ.
જો ચાલો ચા પાણી પીને ઓપનર ચાલુ કરી દીધું. બધા હો હો ના કામે વર્ગી ગયા. ભાઈ ટાયરમાં સૂતા. ના, નાનું ટાયર છે ને બહુ ખતરનાક છે, તો ખબર નથી કે આમ હતું કે ડાયો હે.
તો ના.
ઓ બાપા, ખુશાંશ તો તાકાત વાળો છે હો. આ જય શ્રી રામ. આમ ઉપાડી લીધું હો ભાઈ.
હાલો મિત્રો, આજ મારે ઘણું કામ છે.
આજ એવું બધું તારે કામ છે?
હા, ખેતરમાં બધું કરવાનું છે મારે.
હમ.
શરદીથી એક તો શરદી થઈ ગઈ ને દવા લેવા જવાનું છે.
એમ.
ને ઉધરસ બહુ છે.
હા, કા હું મારા હાડા ખોટા ક્યાં છે?
એ
<laughs>
હે.
વાડીએ કેવી બધાને મજા આવે આમ?
બહુ બહુ ટાટા ટાટા ટાટા.
નાના ટાયા બધા જો રમવા વર્ગી ગયા છે. એક બાજુ સારાનો ઢગલો થાય છે, કોઈને લેવો હોય તો કેજો.
માંડવી એમ તો કાળી પડી ગઈ. ખુશાંશ, તોફાન નહીં કરતા હો, અહીંયા જ રમજો. એ પેલા ચપ્પલ પહેર. અહીંયા છે ખુશુ ચપ્પલ તારા. તાર ભર લેવા જાવો. ચાલો, ખુશાંશભાઈ જાય છે ભોર લેવા. આવી માંડવી છે જો, પલળીને ભાઈ નુકસાન તો ઘણી બધી થઈ. કોમેન્ટ આવે છે કે તમારે નહીં થઈ હોય ખરાબ માંડવી, અમારે થઈ ભાઈ. 12 ઇંચ વરસાદ પડ્યો, 10-12 જેવું.
સુશાંતભાઈ ભર લઈને આવે છે, કાકો દીકરો. સુશાંત, હવા ઉતારી આવો. સુશાંતને હુવડાવે ને ઓલો જો ફુગો બનાવ્યો એને કોથળીનો, જો એની રમત જો કેટલી મસ્ત હે. એ લોકો પાસે કઈ મોબાઈલ ના હોય, છોકરા મોબાઈલ જોવે.
ઘર ઉઠના પછી સાફ કરાવે.
હોતી કેટલીક માંડવી થઈ જાય આપણે?
માંડવી થઈ જાય 90-100 ગુણ.
થઈ જાય તો સારું બાપા.
90-100 ગુણ થઈ જાય.
પદોડી નાખો પણ.
ભેગો નહીં લઈ જાવ.
નીણે એમ તો હારી થાય કા પાલો?
નીણે ફર્સ્ટ ક્લાસ છે.
બહુ ગ્રીન કલરની જ છે, બહુ નથી વાંધો આવ્યો અંદરનો. કોઈને લેવી હોય તો કેજો કા, કોમેન્ટ કરજો અમારા એરિયામાં.
ક્યાંય નહીં કાઢી. નાખી દેવું ભલે. પડે એમ નથી ને.